સાબરકાંઠા જીલ્લાનું વહીવટી તંત્ર મુખ્યમંત્રીને પણ ગાંઠતું ના હોવાનું સામે આવ્યું છે.
હરણાવ જલાગાર યોજના ઓગણીસો ને પંચોતેર એંસીની અંદર બન્યો હતો, જે પુનઃવસવાટ માટેની અસરગ્રસ્તોની વ્યવસ્થા કરવી જોઈએ એ અત્યાર સુધી વ્યવસ્થા થઈ શકી નથી. અમે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરીશ કે એમને પૂર્ણ વસવાટ માટેની વ્યવસ્થા કરવી જોઈએ, તો મુખ્યમંત્રીશ્રીએ જિલ્લાના અધિકારીઓને સૂચના આપી છે કે તાત્કાલિક આ જે આદિવાસી અસરગ્રસ્તો છે એમને પૂર્ણ વસવાટ માટેની વ્યવસ્થા કરવી જોઈએ. પણ આજે ત્રીસથી પાંત્રીસ વર્ષ થઈ ગયા છતાં પણ આ જિલ્લાના તંત્ર દ્વારા હજુ કોઈ કામગીરી હાથ ધરવામાં નથી આવી. તેથી ખાસ આજે પણ કલેક્ટરશ્રીને વાત કરી છે અને કીધું છે કે જ્યારે મુખ્યમંત્રીશ્રીએ સૂચના આપી હોવા છતાં જિલ્લાના અધિકારીઓ દ્વારા એને કોઈ આગળની કાર્યવાહી કરવામાં આવતી નથી, તો તાત્કાલિક આ જે પરિવારો છે એમને પુનઃવસવાટ માટેની વ્યવસ્થા, એમની જે સર્વે નંબરોની જે માગણી છે એ તાત્કાલિક કરવામાં આવે એવી ખાસ વિનંતી કરી છે. ખાસ વાત એ એ પણ એક એવી છે કે એમને પુનઃવસવાટ માટેની જે જમીન ફાળવવામાં આવી છે એ કોઈને કબજામાં છે અને ખાડા ટેકરાવાળી છે, એટલે એ લોકો ત્યાં સ્વીકારવા માટે પણ તૈયાર નથી. તો બીજી જે એમની માગણી છે એ જમીન એમને પુનઃવસવાટ માટે મળે એ માટે સરકારશ્રીની સૂચના પ્રમાણે જિલ્લાનું તંત્ર તાત્કાલિક કામગીરી કરે એ માટે આજે કલેક્ટરશ્રીને વાત કરી છે.